જૂના નવા સાયકલ, સ્કૂટર, મોપેડ બાઇકની લે વેચ કરનાર વેપારીઓને દસ્તાવેજી પુરાવા રાખવાના રહેશે.
દેશમાં બનતા ગુનાઓમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ જેવા હુમલાઓમાં સાયકલ, મોપેડ, બાઇકનો ઉપયોગ કરવામાં આવેલ હોવાનું તપાસમાં ધ્યાને આવેલ છે. પ્રકારના હુમલાઓમાં સાયકલ, સ્કૂટર, ટિફિન કે પાઇપનો ઉપયોગ થતો હોય છે, જેથી નવા જૂના સાયકલ, સ્કૂટર, મોપેડ, બાઇક ખરીદી સમયે ખરીદનાર વ્યક્તિની ઓળખ માટે વેપારીઓએ કોઈ માન્યતા પ્રાપ્ત દસ્તાવેજી પુરાવા રાખવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અમિત અરોરા દ્વારા જણાવાયું છે કે હુકમ અનુસાર કચ્છ જિલ્લાની મહેસૂલી હદમાં આવેલ તમામ જૂના નવા સાયકલ, સ્કૂટર, મોપેડ, બાઇક લે વેચ કરતા વેપારીઓએ નવા જૂના સાયકલ, સ્કૂટર, મોપેડ, બાઇક ખરીદી સમયે ખરીદનાર વ્યક્તિની ઓળખ માટે વેપારીઓએ કોઈ માન્યતા પ્રાપ્ત દસ્તાવેજી પુરાવા જેવા કે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે મેળવી તેની ખરાઈ કરી સાયકલ, સ્કૂટર, મોપેડ, બાઇક વેચાણ સમયે બિલમાં સાયકલ, સ્કૂટર, મોપેડ, બાઇકનો પ્રકાર, ચેસીસ નંબર, ગ્રાહકનું નામ, સરનામું, ટેલિફોન નંબર વગેરે લખવાનું રહેશે. આ જાહેરનામું તારીખ 20/7/2024 સુધી અમલમાં રહેશે. સમગ્ર જિલ્લામાં આ હુકમનો ભંગ કે ઉલ્લંઘન કરનાર ઈસમ ભારતીય દંડ સહિતની કલમ મુજબ શિક્ષાને પાત્ર થશે.